સાહેબ, હવે ઉત્તરાયણ આવે છે ને એટલે આપણે રોડે રોડે બધે ચેકિંગ કરવી પડશે.
હા, ઓય કરવું પડે આપણે પાછું.
કેમ કે ચાઇના દોરી બહુ વપરાય છે.
બહુ વપરાય છે ને પાછા ચકલા પંખી
હોય હોય આપણે ના હોય તો આ નાળા ઉપર જ ઉભા રહો, આટલે ઉભા રહો ને એટલે બધા હોય જ ને કશું રોડે રોડે જ નાખે.
આપણે આટલે ઉભા રહે. હા, હોય ને પછી હા, વાત તમારી હોય, આટલે ઉભા રહો.
ફૂલ ચકાસણી કરવી પડશે આપણે, નુકસાન બહુ થાય પાછું.
ફૂલે ફૂલ આ તો ઉતરેન છે કે વાત તમારી સાચી છે.
હોય કોઈને જવા દેવાનું નહીં એમને.
કોઈ જવાનું છે આ તો હોય પૂરે છે.
એટલા પતંગ લઈને આવે ને એટલે બધાને ચેકિંગ કરવાની છે હો.
હા, બધી ચેકિંગ કરવાની છે. હોય આ ચેકિંગ કરી નહીં.
ઓય લાવો પેલો હતું આપણે પેલો
હા, એ જોયું તમે પેલો આપણે હમણાં પેલો કરીને આવ્યા છે ને, એ લખ્યું છે ને, બધું લખાયું છે ને, બરાબર.
હમ લખાઈ ગયું છે બરાબર. હા, રેડી કમ્પ્લીટ છે.
હા હા સાહેબ, ગાડી આવી.
જોતા રહો તો ગાડી આવી. ઉભા ઉભી રાખો સાઈડમાં,
સાઈડમાં કરો, સાઈડમાં કરો.
સાઈડમાં કરો, સાઈડમાં સાઈડમાં.
બોલો સાહેબ.
લાયસન્સ છે?
હવે સાહેબ બતાવવું પડશે.
લાવો, બતાવવું પડે ને યાર.
હવે સાહેબ બતાવવું પડશે.
એમ ચેકિંગ કરો તમે સાહેબ.
સાહેબ, અમુક ઉતરીને આવે છે.
આ ઉત્તરાયણ આવે છે કે એટલે આ ચાઇના દોરી બહુ વપરાય છે,
હા, અમે ચાઇના તો લાવો સાહેબ,
પણ અમારે ચેકિંગ કરવાની ફરજ આવે ને.
બધા ડોક્યુમેન્ટ સાહેબ.
હા,
જોઈ લે સાહેબ,
ચોપડી Complete, licence રેડી,
કમ્પ્લીટ છે? ready, હા કમ્પ્લીટ છે. અને
અને પીએસી
આ પીવીસી બરાબર, આ પીવીસી છે, કાગળ કમ્પ્લીટ થયું સાહેબ.
બરાબર છે, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ કમ્પ્લીટ છે સાહેબ.
અને ચાઇના દોરી બીજી
ના ના સાહેબ, લાવતા હશે ચાઇના દોરી.
તમે લાઈટ લઈ લો.
ના ના, કોકનો એ તો જીરાડો છે સાહેબ,
આ કટમ શું ભર્યું છે?
કોણ કોણ છે
કોણ કોણ છે સાહેબ? કોણ
દોરો માટે હોય.
એમ?
કોણ છે?
ના સાહેબ, જોવું પડે તો
હારું દાવા જ હળો.
સારું સાહેબ.
રાજ થોડો.
કમ્પ્લીટ છે હો કાગળ.
હા સાહેબ, બીજું કોઈ?
ના બીજું કોઈ નહીં, દાવા જ હળો
સારું સાહેબ.
સાહેબ.
હા, કોઈ મેળ ના પડે આપણે તો
કોઈ મેળ ના પડ્યો નહીં?
ચાલો મેં પાડો સાહેબ તમારે.
શું કરશે? કોઈ નો જાજો તારો
સારું સાહેબ. ચાઇના દોરી કોઈ કાપા ના જતા પાછા.
આસ્તે આસ્તે જાજો, આસ્તે આસ્તે. હવે એ ખોડ પડી તો આસ્તે આસ્તે ગાડી જાજો તું.
ના ના કોઈ નહીં દાવા દે. કાગળ કમ્પ્લીટ હતા હો, બધું હતું.
લાયસન્સ બધું, ચોપડી બધું હતું, કમ્પ્લીટ હતું.
હોય તમે ઓરાખજો, હું જોઉં છો
હા, તમે તો પેલું આપણે પેલી આપણે કેસ આવ્યો હતો ને, એનું ફાઇનલ કરવાનો હતો.
હોય. ઓહો હા, તમે ઓરાખો ને જતા રહી
શું કીધું? હા, બોલો. ઓર ઓર રાખું હું તો. એ તો આગળ છે. આ આ આગળ પેલું છે ને એ સાહેબ, આ ડોહલો આવ્યો.
આગળ છે ને. ઓય એ ડોહા બાય બાય ક્યાં તો છે?
એ શું છે સાહેબ?
અમાર સાહેબ વાગે છે.
શું છે સાહેબ? કેમ એમ કે છે? શું છે સાહેબ?
હમું બોલે પાછો.
હમું બોલે છે?
ઉભા રહો સાહેબ, ચેકિંગ કરવા દે મને.
સાદી છે સાહેબ.
હાદી છે એમ?
ચાઇના બીજી લાઈટ નહીં ને ઘેર આવશે હો પોલીસ પાછી.
ના પણ સાહેબ લાવ્યું તો કે
ઓવે પાછી ચેક ચેકિંગ ફૂલ ચાલુ છે.
ઉવા પાછી
જો જો હળો તાર
જો ગાડી હેડો. અને હોય તો ના પાડતું પાછા ગોમમાં.
ઓ
શું કીધું?
સાહેબ જો કા ડોહાઈ પતંગ ચડાવે, ઉંમર લાયક છે આસી તો એસી કે પતંગ ચડાવે.
હા, તો ડોહાય પતંગ ચડાવે, તમે જુઓ ખરી. તારે પતંગ ચડાવે છે, ખબર નહીં પડતી એટલે આ પક્ષી કેટલું નુકસાન થાય આ ચાઇના દોરીથી, એટલે આપણે ઊભું રહેવું પડે છે.
તારે તારે શું? ઓય ઓય ઓય
પોકા આઠ ખેંચી ખેંચી કાપવાનું છે ગોમમાં તો બધાને, કોઈનું નહીં ચડવા જવાનું એવી દોરી લાવ્યો છું આજ તો લઈને.
એ સાહેબ, આને બોલાતો જ નથી. નહીં બોલતો, બોબડા છે શું?
એ ઓય ઉભા તો દેખાય છે બારી બાર હેડ્યા તો છો.
બોબડા છે શું?
તો આ પણ હું તો હેડે તારો દોરી લઈને.
દોડી લાવ સાહેબ, હાદી છે.
સાહેબ જોજો. હા દે આમ ચાઇના નહીં વાપરતા ને?
ઓય
ના ના, ચાઇના મી શું લાવો?
ચાઇના બીજી લાઈ નહીં ને ઘેર આવશે પોલીસ પાછી.
ના ના,
ઓય કીધું પાછું
ઉભા પાછો.
આદી દોરી છે જો તમે.
હા જોઈએ, આ તો હાદી છે.
આ તો હાદી છે. ચો વળી હતાડી ના આયા હોય તો.
પેલા કાકો બીજા હતા પતંગ લઈને.
એ કાકા,
એ કાકા
કાકા કોણ? તમને કાકુ તો પડે ક્યાં નહીં.
બોલો બોલો બોલો,
શું બોલો બોલો?
બોલો, બાર બાર હેડ્યા તો છો.
ઓયા ખબર નહીં પડતી
બોલો સાહેબ.
જો કાકા
ક્યાં છે ફિરકી?
હું જો હવે
પતંગ એટલો છે, ફિરકી નહીં.
સાહેબ પકડ બરાબર, ચેકિંગ કરવું પડે.
કાઢું.
ના બરાબર, ચેકિંગ તમે તો કોર્ટમાં કાલે વાત સાહેબ, કોઈ નહીં
કોઈ નહીં સાહેબ, પતંગ એકલો આજ પોર.
સાહેબ. આ ફતાડી તો હા
સાહેબ હું શું કહું છું, દોરડા વગર તો પતંગ ચમચમ ચડે?
હા સાહેબ, તો
આ તો સાહેબ પોર નથી, આ તો આ દાખા બાકા પડી ગયેલા જો.
પોરના પણ દોરડા વગર પતંગ ના ચડે, ફિરકી હતાડી છે.
આ તો છોકરા બદલે લ્યો, ચેક કરી
તો સાહેબ ધોતી ચેક કરો, ધોતી ચેક કરો.
તમે હતાડી નહીં છો
ચેક કરી લે લ્યો. સાહેબ હું નીકળો હવે.
બરાબર તો થાય તો નહીં
નહીં સાહેબ, ના સાહેબ, નહીં નહીં.
નહીં ઉપડો હડો તાર,
ઉપડો હડો, ઉપડો તમે હડો.
જો હડો તમે ચાય ના વાપરે તો અમને ફોન કરજો પાછો.
ચાઇના કોઈ વાપરે ને
આ રહ્યું, આ ઘરે જ મારું આ રહ્યું હમું.
તમારું શું ઘર? હું તો ગમે તેટલી રૂ.
બીજા કોઈને ભાળો નહીં તો ફોન કરજો પાછો.
હા સારું સારું,
શું કીધું?
ઓય
હા, આ પક્ષીઓના માટે ઉતરાયણ આવે છે, ખબર છે ને?
હોય હોય, ચાઇના તો અમે નહીં લાવે કોઈ.
ઓય હડો ઉપડો. સારું.
હા સાહેબ, ચાઇના દોરી તો પકડાવી નહીં લાગતી હો.
હા સાહેબ, જો પકડાવી નહીં આપણે હવે શું કરશે?
એમાં શું થાય સાહેબ ખબર?
ઓય
ખાનગી વપરાય છે એટલે આ રોડ પે તો નેકળશે જ નહીં મારા ઓય
ફોન કી વપરાય છે? હા, બે હમુદીન ને વાત તમારી સાચી છે.
જોડે આ દુકાને જાતા હોય પતંગ હોય તો દોરી બોરી મળી રહ્યા તો હડો.
હવે જાવ પતંગ ઉતરે જાય, ઉતરે જાય પતંગ તો દેખો જ છે.
આ બાજુ પતંગ છે, આ બાજુ આ બાજુ.
હા લગ ભાઈ,
પતંગ બતાવો ને.
શેઠ બતાવો ને પતંગ હારો. એ આટલા પતંગ વચ્ચે થયો જોઈ લો.
આટલા જ છે.
અને આ બે ફિરકી વચ્ચે છે. ફિરકી એમ તો કોઈ દમ નહીં. આપણે સુરત ની પેલી ગેંડા આવે ને એ બતાવો. આ તો હોકળ આઠ છે. હોકળા છે
જોઈ લે ફિરકી.
જોડે આ તો.
તો તમે
આ તો રેટવી નહીં પડે, ખાલી આમ ભમાવશે ને તો હાથે દોડો વેટાયા હતા.
એવું છે?
હોય.
ના, એ વાત સાચી. પતંગ તો સારા છે, જોરદાર છે. જો
કેમ બોધેલો નથી યાર?
એ તો બોચેલા આવે, છૂટશો નહીં.
તો બોધેલા આવે.
હા હા, છૂટો થઈ ગયો. તાકો છે, કમ્પ્લેટ છે.
બધા વીઆઈપી છે.
તાકો
આ પતંગ તો જોડે છે ને ઉત્તરાયણ નો દાડો વાળે. જુઓ કે
એ તો તમારે ચાલે એવું છે, લઈ લો કે
કોણ કોણ આવે. લો તમે હાલો, લો હારો લેવા
લો. અરે મને હાલ લાવ.
ઠાર ના ફાટે ના તમારે.
ઓ, એ વાત સાચી. અને શું છે ફિરકીનો?
ફિરકીના પાંચસો રૂપિયા.
કોણ શું સમજીને કરો કે છે આમ ચમ
હવે આટલી સેલી વધી છે, પાંચસો માં જ વેચી બધી.
એમ દોડી સારી દેખાય છે.
સારી છે.
તમારે કી લેવી છે?
મારે આ હોકળ આઠ લઈ રહ્યું,
હા, એ લેવી એમ તો આ એક વચી છે, હું લઈ રહ્યો તાર બીજું શું?
પણ ભાવ વધારે કઈ છે ના તો સમજીને કહો.
સમજીત કરો હડો. આ આ બધી લઈ લે
હળો
સાડી ચારસો ચારસો હાલ જોડો થઈ ગયો.
સાડી ચારસો, સાડી ચારસો.
નવસો ને સો રૂપિયા બધા હજાર રૂપિયા પાછી જોડો પડે.
લે, ફોન આલો છે તમારે પાસે કે આલો? ફોન તો કરો હડો.
લો
પેલે સ્કેનર પેલે
ચોપડી છે
આ કરી જો,
થઈ ગયા.
જોઈ જો, લો થઈ ગયું કમ્પ્લીટ.
આ થઈ ગયું થઈ ગયું.
લો થઈ ગયો.
ચલો, પાછા નહીં આલો કોઈ
હવે આઈ પતંગ આલે કે?
પતંગ તો અમારા છે જ, હવે અમે લાયા છે.
લો જોડે વીઆઈપી આવી
જોરદાર છે હો દોરડી. હા, હારી મને આલ્યો તો
જી.
હારી.
ના ના, એ તો મેં મેં લાવી, તમારે લેવી પડે કે પેલી પેલી મેલી.
હવે કઈ દોરડી મસ્ત મળી છે હો.
હા મસ્ત મળે છે, પણ તમારા કરતા સારી જ મારે છે.
હે, આ જો કે આ સુરતની પાછી જો સુરતની.
જુઓ તમારે સુરત બી છે, મારે તો ઓલી છે નવતાર.
ઓ ભગત
નવતાર નવ નવતાર નહીં, આ તો પેલી છે માંજા માંજા આઠ, માંજા આઠ એવું કોક છે.
જોરદાર ને હોય માંજાવાળી
મસ્ત મળે હો દોરી.
જોરદાર છે હો. આ પતંગ એ ચો છે રાખો ક્યાં હું તો કોઈને સરવા જવાની પાછો.
આ તો છે ને કોઈને કોઈને નહીં ઓબલ્યું.
હા,
આપણા ઇલાકામાં આપણે જ રહેવાનું, પણ કોઈ લૂંટવાય ના જવાના, સરવાય કોઈને ના જવાના.
લાડ લૂંટવા જવા ને લૂંટી લૂંટીને ચડાય છે પાછા ને.
હા, લૂંટી લૂંટીને સડાવવાના આપણે તો.
હા, લો પકડો.
અમે છે કણા લાયા, આ તો અમે ઘડીકમાં એક પેલા તો થઈ રહે.
હા, આપણે તો ખૂબ દોડી છે.
ખો આ તો મજા આવી રહે.
હા હા
આ તો હાથ પેટીઓ આપણી સડાવશે તો એની થઈ રહે છે.
હવ હવ
છોકરે છોકરા સરાવશે આપણે તો. હા
નહીં
એ તો પોલીસ વાળા જ.
શું કરશે તારે? આ દોરડી છે ને આપણે પાસે,
હવે દોડી પર હાદી છે, આપણે ક્યાં ચાઇના લાયા છે?
એવું હોય
એવું હોય ચાઇના વાળાને રોકતા હોય.
ના ના કદાચ રોડ તો હસીને જતા રહે પાત્રા.
ના ના, આપણે તમે શું કેમ બીવો હેડો ને.
હે,
આ તો આપણે ક્યાં આપણે હાદી લઈને આપણે શું ટેન્શન છે?
એ વાત હારી છે તો હારી આપણે એમ તો.
ચાઇના વાળાને ટેન્શન. આ સુરતની દોરી હારી છે દેશી.
હા
હડો નીકળો હડો તમે.
હા, હાલો.
એટલો બસ
એ
એ ખોલો શું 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 આવ્યો
શું સાહેબ?
એ કાકા, ઓમાઓ ઓમાઓ,
સાહેબ? શું શું સાહેબ? સાહેબ બે છે
કેમ એમ દોઢા દોઢા નીકળો છો?
શું શું સાહેબ?
કેમ એમ બાર બાર જો છો?
સાહેબ, આ ઓછું હતાઈ ગયો છે એ મકા.
ઓ શું હતું ત્યાંથી તેમાં આડું કઈ જતા હતા.
ઓય લાવો તમે. એ સાહેબ જો
ઓ ચેકિંગ ચાલુ છે ને તમે એમ બાર બાર નીકળો છો એમ તો ક્યાં ચાલતું છે?
ખબર નહીં પડતી એટલી
પણ સાહેબ, દાડો આ મકા ઓછું હતાઈ ગયો છે.
હોય
શું વાંચું થઈ જાય છે?
શું હશે? અમને અમને ઓછી હતી ને એમણે
ના ના સાહેબ,
મને એવું લાગે કે અરે ચાઇના દોરી વાપરતા હતા,
સાહેબ, હવે નહીં તાપ.
કોના સાહેબ બે ફીર સાહેબ બાર સાહેબ આ ખાલી છે સાહેબ.
તેમાં સોના સોના નીકળતા હતા.
હીરી તો ખાલી છે
સાહેબ, આ હાદી છે.
સાહેબ, આ તો સુરત ની ગેંડા દોરી છે, હાદી છે.
હોય ગેંડા દોરી છે.
ગેંડા એમ.
હા
હોય
સાહેબ, હું શું કહું છું, દોરી હાદી લઈને જતા હતા તો દોઢા દોઢા ચમ જાતા તાચીને જતા હતા, આપણે પાડીને પાછા.
હા હોય હા હા સો ટકા સાહેબ તમારી વાત સાચી છે.
હા
જોડે આપણે તમને તો ચશ્મા ચશ્મા કોરું
હા
એ તો આમાં આવ્યા હતા ને કે બધી
ચશ્મા.
આમ હાસુ બોલો છો, ચાઇના દૂરી નહીં વાપરતા
હા સ્વાદ.
ના ના સાહેબ, અમે ના આવો.
ના ના સાહેબ, અમે ચાઇના દોરી નહીં વાપરતા.
એમ ને?
હોય
સાહેબ, પતંગે ચાઇના નું આવે પાછું.
હા સાહેબ આ દોરો ચેવો છે સાહેબ? હજી છે આ તો સાહેબ ફૂતળી ફૂતળી છે મૂર્તિ
ના, એ તો પેલો છે.
એ તો આપણે પેલા ઠેલી નો આવે છે.
પેલી નથી વાત તમારી સાચી થઈ તો પણ વફળો આ ચાઇના દોરી વફળો મારી વાત, ચાઇના દોરી નુકસાન કેટલું જાય છે
સાહેબ, પતંગ કેમ જોવો છો? હા
સાહેબ, ખબર છે ચાઇના દોડી સાહેબ છે ને સાહેબ, ચાઇના દોડી સાહેબ દારૂડિયા વેટો હોય, પક્ષીઓ વેટો સાહેબ, કેટલાય વેટાઈ દે મરી
એ વાત સાચી છે સાહેબ હો.
હા સાહેબ આમ તો સાહેબ હાસુ બોલો આમ તો હે.
દો સાહેબ.
પાછા ગળા એ કપાઈ જાય અમુક ટાઈમે.
હા
હા હા વાત તમારી સાચી છે.
હા ના, તમે ચકાણી કરો પાછા આપણે સારું લાગ્યું હો.
એમ
હા
હા
આમ સાધારણ રહેવાનું વાત તમારે ખાસ આ તો.
હા સાહેબ,
ના એ વાત સાચી હો.
હા હા તો અત્યારે તહેવાર આવે છે ઉત્તરાયણના.
હા એ વાત સાચી.
એ વાત સાચી.
સાહેબ, હોય ને મોઢા જોઈને મને એવું નહીં લાગતું કે આ હાદી દોરી વાપરે ને કોઈ જોયા હાકા પાછા થોય છે પાછા જોયા દોઢા તાકે ભલા.
હા વાત તમારી સાહેબ હાચી છે પાછી. સાહેબ એક આલજુરી હાસુ બોલ સાહેબ પકડતો
શું કહેતા સાહેબ?
આમ તમે આમ નહીં વાપરતા ચાઇના દોરી?
ના ના સાહેબ, આ તમને તો વાતાડીને અમે આ
ના ના
તમારો આમ મને વિશ્વાસ આવતો નહીં તમારી છે.
તમે મને લાગે તો તો હતાડી ના એવું લાગે મને તો.
ના સાહેબ, બે ફિરકી લઈને અમે આ હેડ્યા હતા પાછું.
હું હાસુ બોલતું પાછા હવે
હા શું હા સાહેબ
હા સાહેબ, હાસુ બોલો અમે.
પાછ ઓવે
હોય
તમારા મોઢા ચમ એવો લાગે છે તાર?
સાહેબ, આ તો તાપ પડે છે ને કે સંભળાઈ ગયા છે મોટા.
સાહેબ, તાપના કાળા થઈ ગયા છે એમ.
સાહેબ અમે ઓવે વહેલા નામી ઉભા વહેલા નામી છે સાહેબ.
એ વાત આવી, પણ તમે સાહેબ તો ડાયરેક્ટ પેલા એસી ને આ તડકો લાગ્યો ને એ કે તમને ના લાગે એવો તડકો, અને અમારે ખેડૂતને છે ને વધારે તડકો લાગે.
ગબર લાગે ગમ કેમ ગરમી ના લાગે? જો સાહેબ હવે જો
લ્યો તમારા પતંગ
હા
લો કાકા, લઈ લો.
હાલ સાહેબ લો જો
ચલો લઈ લો.
અને હું શું કહું છું, કોઈ આમ કાકા પડતી
હા ના ના
શું કરો છો?
કરો છો
સાહેબ, સાહેબ
પડતી
તમે,
સાહેબ ભૂલ થઈ ગયો સાહેબ.
ભૂલ થઈ ગઈ
કોઈક ગડબડ તો છે જ સાહેબ, પડતી થાય
કોઈ ગડબડ તો સાહેબ હુઓ ને હજી હાથું બોલો તમે
ના ના સાહેબ, ના
છે દોરી.
સાહેબ.
સાહેબ તમે
ઓ my સાહેબ હાથું બોલાવો છું બોલાવો
હાસું બોલજો હો પાછું.
સાહેબ, હાસુ બોલો, હાસુ સાહેબ,
હાથું બોલજો.
અરે ભાઈ,
અને હું
હાસુ.
અરે મારા તોડી નાખે એમ કરી છે. હા હે આપણે તો ચાઇના છે આપણે પાસે.
દોડી તો નાખશે યાર, હો વગર ઓકે આપણે કોઈ લાયા નહીં, કશું નહીં સાહેબ આપણા પાસે તોય યાર સાહેબ તો
હા કડક લાગે છે.
એ
કડક લાગે.
હા હા શું સાહેબ
હાથું બોલો જેડો સાહેબ. તમે સાહેબ હાલો તું.
સાહેબ બોલું હાસુ, સાહેબ હાસુ બોલું, બસ હાસુ
હા
હા શું
હાથું રામ
હાસુ હાસુ.
હા શું હા શું
હા
હું શું કહું છું, આપણો કોઈ પણ ચાઇના દોરી વાપરતું હશે તો અમને ફોન કરજો પાછો.
હા, હા, રોહિત તો તમને ફોન કરજો.
શું કીધું? ઓય
શું કીધું?
અમે કોઈ નહીં લાભા છે, જેમ કે
હા
ઓય, કોઈ લાભાઈ ના જતા.
પક્ષીઓ
જુઓ સાહેબ,
હા, કેટલું નુકસાન થાય છે તમને
પક્ષી કેટલું બધી.
સાહેબ હવે વાત તમારી હતી સાહેબ હો, સાચી વાત.
ખબર છે ને? હા, એટલે અમારે આવો તડકે ઉભું રહેવું
સાહેબ ના લાવે છે સાહેબ.
અને હું તો એમાં કહું છું
પડે છે.
હા
કે ઉત્તરાયણ આવે ને એ કે દોડા રાખવાનું ઘેર રાખો, એના કરતા જનાવર અધેર ના ઉડે અને એને દોડા મળી રહે અને ઘાયલ
હોય એ અમે તો રાખો જ છે તો. હા વાત આવી સાહેબ હો.
હા, એ વાત.
ના થાય.
ઉતરે દાડે સાહેબ.
હા ડોબા સારું કે પાછા
સાહેબ, અમે દોડા રાખો છો તમે
કાકો અનુભવી લાગે છે હો.
કાકો અનુભવી લાગે છે, વાત સાચી છે.
હવે સારું, તો અમે તમે નીકળો હળો
જો સાહેબ, તો અમે હેડ છે.
હા હા તમે નાખો હો.
હવે.
હવે અમે રજા માગે નીકળો.
એ સારું હો.
સારું સાહેબ,
એ હા
સાહેબ, પાણી પાણી પીવું હોય તો લેતા આવું.
અને કોઈ દાવા ના જતા.
એ ના ચાલશો ચાલશો
ચાલશે ચાલશે, તો હળો.
હા સાહેબ.
ચાલશે.
હા રોડે સાહેબ.
એ બધા સાહેબ
ગડબડ વાળા ડોહા લાગતા હતા, નોમ મેઠી મેઠી બોલતા હતા.
સાહેબ અમે સાચું બોલ્યા પાછા
હે, પણ થોડીક મને ગડબડ લાગી પાછી.
કેમ બરોબર
આડાવડું તાકતા હતા ને આમ કોક લાગતું હતું.
એ તો આપણી પેલે વાતો કરતા હતા ને મુજો ને તો બધી કે સાહેબ હારા છે ને હાસી વાતો કરતા હતા. આવી નહીં ચાઇના દૂર એમ કહેતા હતા કે આપણે નહીં લે, આપણે મારશી નહીં.
હા, બરાબર. હવે તાર આપણે હવે નીકળશો હોયથી હોય કોઈ મેળ પડે એવું નહીં લાગતો.
લડો અત્યારે આપણે નીકળો.
હળો તાર,
હડો લાવ લાવ સાહેબ, તમે તો આવ્યો.
લ્યો પકડો, બે દોડો સાહેબ,
લાવ ચડો.
હળો અત્યારે.
ચડો.